સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે આવેલ સખીદા કોલેજથી તિરંગા મહાયાત્રાનું કોલેજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી એ આર એસ સખીદા આર્ટ્સ, શ્રી સી સી ગેડીવાલા કોમર્સ અને Shri C C home science college Limbdi ખાતે કોલેજના પ્રિન્સિપાલ પ્રોફેસર કે એમ ઠક્કરના માર્ગદર્શન હેઠળ દેશભક્તિની ભાવનાને પ્રગટ કરવા માટે કોલેજ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો પ્રારંભ કોલેજ પ્રાંગણમાંથી થયો હતો કે જેમાં કોલેજ પ્રિન્સિપાલ, તમામ પ્રોફેસર સ્ટાફ, વહીવટી સ્ટાફ, એનએસએસના સ્વયંસેવકો, એનસીસીના કેડેટ્સ, સ્પોર્ટ્સમેન તેમજ અન્ય વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી હતી. તિરંગા ધ્વજ સાથે દેશભક્તિના નારા લગાવતા વિદ્યાર્થીઓએ શહેરના મુખ્ય માર્ગ પર ભવ્ય શોભાયાત્રા યોજી હતી. યાત્રા દરમિયાન વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા ગુંજતા દેશપ્રેમનું અનોખું દ્રશ્ય સર્જાયું હતું. યાત્રાનું સમાપન રાષ્ટ્રગીત સાથે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફગણ, વિદ્યાર્થી ભાઈ બહેનોનું અને સૌ સહયોગીઓનું વિશેષ યોગદાન રહ્યું હતું. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.